ઓકે, નમસ્તે વિદ્યાર્થી મિત્રો, GG Study Hub ચેનલમાં હું kkgelot આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે જોવાના છે 7 January 2026ના મોસ્ટ current affairs. તમને બધાને ખ્યાલ છે કે આપણે ડે ટુ ડે કરંટ અફેર્સની ચર્ચા કરીએ છીએ. કરંટ અફેર્સના ટોપિકની સાથે એના લગતા જેટલા પણ current affairs હોય છે એની પણ આપણે ચર્ચા કરીએ છીએ. ઓકે, તમારે બધાએ એક કામ કરવાનું. મેં તમને દર વખતે હું તમને કહું છું કે પોલીસની પરીક્ષા પાસ કરવા માટેના ચાર ફંડા છે અત્યારે એ એઝિટની અંદર. કયું? મેથ્સ, રીઝનિંગ, કોન્સ્ટિટ્યુશન એટલે કે બંધારણ, અને ચોથું છે current affairs. ઓકે, એને અંદરથી બે ત્રણ પોર્શન તો મારી જોડે છે, મેથ્સ, રીઝનિંગ અને current affairs. ઓકે, આ તમે ઉડતા તીર લીધા છે કરંટ અફેર્સના તો. <laughs> ચાલો, તાજેતરમાં અત્યંત દુર્લભ ચંદન ચિત્તો ક્યાં જોવા મળ્યો છે? ક્યાં જોવા મળ્યો? કર્ણાટક. જો, ખૂબ જ દુર્લભ સ્ટ્રોબેરી રંગનો દીપડો, જેને ચંદન ચિત્તા તરીકે ઓળખવામાં આવે છે, તે પહેલી વાર કર્ણાટકમાં જોવા મળ્યો છે. આના પહેલા એકવાર જોવા મળ્યો તો આ એકમાત્ર રેકોર્ડ નવેમ્બર 2021ની અંદર રાજસ્થાનના પાલી ખાતે. આ સૌથી દુર્લભ ચિત્તો છે, જે અહીંયા તમને પ્રશ્ન પૂછી શકાય કે ક્યાં જોવા મળ્યો છે ભાઈ? કર્ણાટક. વાત કર્ણાટકની આવી છે ને, તો કેટલાક ઇમ્પોર્ટન્ટ current affairs આપણે કર્ણાટકને લગતા જોઈ લઈએ. પહેલા તો મને એમ કહો, કર્ણાટકની રાજધાની કઈ? બેંગલુરુ. કર્ણાટકના સીએમ કોણ છે? સિદ્ધરમૈયા. કર્ણાટકના રાજ્યપાલ કોણ છે? થાવરચંદ ગેહલોત. અને બીજું કર્ણાટકનો એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એવો છે કે બાનુ મુસ્તાક અને દીપા ભારતી, ઓકે, બાનુ મુસ્તાક અને દીપા ભારતી છે જેમને 2025 નો આંતરરાષ્ટ્રીય બુકર પ્રાઇઝ મળ્યો છે. ઓકે, આ ધ્યાન રાખજો ભાઈ, બુકર પ્રાઇઝ 2025 નો કોને મળેલો છે? બાનુ મુસ્તાક અને દીપા ભારતી. હવે જુઓ, કર્ણાટકમાં 2025માં 198 અંગદાન સાથે રેકોર્ડ બન્યો છે, સૌથી વધુ રેકોર્ડ, જે તમિલનાડુનું પહેલા, ઓકે, 267 અંગદાન સાથે ટોચ પર છે. તો ખાસ ધ્યાન રાખજો, કઈ જગ્યાએ 2025 નો રેકોર્ડ કોના નામે છે? કર્ણાટક. સૌથી વધુ રેકોર્ડ કોના નામે હતો ભાઈ? તમિલનાડુનું 267. નાણામંત્રી નિર્મલા સીતારમણે કર્ણાટકની 5 શાળાઓની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લેબનો શુભારંભ કરાવ્યો છે, એટલે કે એઆઈ લેબ્સ.
કર્ણાટકના જે ગ્રામીણ મિલકતના ડિજિટલાઇઝેશન છે એને ઈ સ્વાથુ 2.0 પણ કયા રાજ્યની અંદર છે? કર્ણાટક. મેં લાસ્ટમાં સમજાવ્યું હતું ને કે ગ્રામીણ મિલકતનું ડિજિટાઇઝેશનનો મતલબ શું છે? તો કે જે ગામ હોય ને ગામ, એની અંદર આકારણી હોય. ઓકે, અને આકારણી દરેક અપલોડ પહેલા આપણે જો ઘણીવાર આપે છે ને ઉતારા અત્યારે ઓનલાઈન મેળવી શકીએ કે નહીં? 7/12ના ઉતારા ઓનલાઈન, એનું ડિજિટલાઇઝેશન થઈ ગયું છે. એ જ રીતે ગામની જે આકારણી છે એનું પણ ડિજિટલાઇઝેશન કરવાનું કામ કર્ણાટકે શરૂ કર્યું છે. એનું નામ શું છે? ઈસ્વાથુ. વિશ્વના શ્રેષ્ઠ શહેરોના સૂચકાંક 2026માં ભારતીય કયું શહેર છે ભાઈ? બેંગલુરુ સૌથી ઉપર છે. જો નવો પોઈન્ટ, તાજેતરમાં કેન્દ્ર સરકારે કયા રાજ્યમાં લોહિત નદી પર કલાઈ 2 જળ વિદ્યુત પ્રોજેક્ટને મંજૂરી આપી છે? કયું? અરુણાચલ પ્રદેશ. કયું? અરુણાચલ પ્રદેશ. નામ ધ્યાન રાખજો ભાઈ, કલાઈ 2.0 જળ શક્તિ વિદ્યુતનું પ્રોજેક્ટ છે. ઓકે, કઈ નદી ઉપર? લોહિત નદી. કેન્દ્ર સરકારે અરુણાચલ પ્રદેશના કલાઈ 2 હાઇડ્રો પાવર પ્રોજેક્ટને મંજૂરી આપી છે, જે લોહિત નદી પર છે. નેક્સ્ટ વાત છે ને અરુણાચલ પ્રદેશની છે, તો પોઈન્ટ જોઈ લો. અરુણાચલ પ્રદેશની રાજધાની કઈ છે? યસ, એના સીએમ કોણ છે? પેમા ખાંડુ. અને કેટી પારનાયક જે છે એના રાજ્યપાલ છે. હવે અરુણાચલ પ્રદેશમાં ત્રિસેવા કવાયત પૂર્વી પ્રચંડ પ્રહાર યોજાશે ઈટાનગરની અંદર, એટલે કે અરુણાચલ પ્રદેશની રાજધાની ઈટાનગરમાં 69મા નંબરના રાષ્ટ્રીય શાળા રમત 2025નું આયોજન પણ થયું હતું. ભારતીય સેનાએ અરુણાચલ પ્રદેશમાં ડ્રોન આર્મર કવાયત પણ હાથ ધરી છે. ઓકે, પ્રશ્ન પૂછાય કે ડ્રોન આર્મર કવાયત કે ભારતીયની કઈ સેના દ્વારા છે? તો ભારતીય સેના દ્વારા. હવે થલ સેના છે, જળ સેના. જો અરુણાચલ પ્રદેશની જળ સીમા લાગતી નથી, એટલે કઈ સીમા હશે ભાઈ? કઈ સેના હશે? થલ સેના. અરુણાચલ પ્રદેશમાં સુબનસિરી નદી પર 2200 મેગાવોટ પ્રોજેક્ટ જે છે ઓજુ હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવી છે. નેક્સ્ટ, કયા દેશે નવી મિસાઇલ ડિસ્ટ્રોયર જહાજ લોધી લોન્ચ કરી છે? કોણે લોન્ચ કરી છે? આ તમારે સમજી જવાનું, આ નવું નવું કોઈક લોન્ચ કરતું હોય ને તો એ રહ્યો જ હોય. અને કોણ? ચીન. ચીને તાજેતરમાં એક નવા અદ્યતન યુદ્ધ જહાજ લોધી છે, લોધીને પોતાની નૌકાદળમાં સામેલ કરીને દરિયાઈ શક્તિને મજબૂત કરી છે. આ પગલું યુનાઇટેડ સ્ટેટની નૌકા શક્તિને મેચ કરવા અથવા પડકાર માટે તેના કાફલાને ઝડપી વિસ્તરણને પ્રતિબિંબિત કરે છે. ખાસ ધ્યાન રાખજો, લોધી જે છે યુદ્ધ જહાજ, ઓકે, કયું લોન્ચ કર્યું છે ભાઈ? ચીને.
વાત ચીનની છે ને, તો ચીનના current affairs જોઈ લો. ચીને YI-20 નામની હાઇપરસોનિક એન્ટીશીપ મિસાઇલ વિકસાવી છે. ચીને તાઇવાનની આસપાસ જસ્ટિસ મિશન 2025, આ ધ્યાન રાખો, જે રીતે અમેરિકાએ વેનેઝુએલાને કબજો કર્યો એ જ રીતે ચીનનો પણ ટાર્ગેટ કોણ છે? તાઇવાન. ઓકે, અને અમેરિકા તો ત્યાં પણ લગીને કીધું છે. ઓકે, જે ગ્રીનલેન્ડ નામનો ટાપુ છે ને, ગ્રીનલેન્ડ એટલે કે વિશ્વનો સૌથી મોટો ટાપુ, વિશ્વનો સૌથી મોટો ટાપુ કયો છે? ગ્રીનલેન્ડ. હમણાં છે ને ડોનાલ્ડ ટ્રમ્પે એક ભાષણની અંદર એવું કીધું કે અમે વેનેઝુએલા ઉપર તો કબજો કર્યો જ છે, પણ અમારો નેક્સ્ટ ટાર્ગેટ કોણ છે? ગ્રીનલેન્ડ, જે વિશ્વનો સૌથી મોટો ટાપુ છે. એટલે એ પણ ચર્ચામાં જ છે. ચીનમાં વિશ્વની સૌથી લાંબી એક્સપ્રેસ વે ટનલનું પણ ઉદ્ઘાટન કર્યું છે. ચીને વિશ્વમાં કૃત્રિમ ગુપ્તચર સહયોગ સંગઠનની પણ સ્થાપનાનો પ્રસ્તાવ મૂકે છે. ઓકે, નેક્સ્ટ, તાજેતરમાં કયા દેશે આઈપીએલ ઇન્ડિયન પ્રીમિયર લીગના પ્રસારણ પર પ્રતિબંધ મૂક્યો છે? આઈપીએલ કોણે? બાંગ્લાદેશ. બાંગ્લાદેશે તો ત્યાં લગીને કીધું છે કે અમારી ટીમ છે ને ભારત રમવા નહીં આવે આઈપીએલ, અને T20 world cup પણ એ રમવા આવશે નહીં એવું કીધું છે. પણ અત્યારે આઈસીસીએ કીધું કે ભાઈ તમે બધું રમવા નહીં આવો ને તો તમે પોઈન્ટ ટેબલની અંદર પાછળ જતા રહેશો એમ. એટલે હવે કોઈક વિચારશે. અને આઈસીસી ના વડા કોણ છે? હા, આપણા જય શાહ. તમારા આવવા ના આવવાથી અમને કોઈ ફરક નહીં પડતો, પણ બેટા ધ્યાન રાખજો કે આખા વિશ્વમાં પાછળ જતા રહેશો એમ ને ધમકી આલી હશે. વાત બાંગ્લાદેશની છે ને, બાંગ્લાદેશની રાજધાની કઈ છે? ઢાકા. અને ચલણ કયું છે? હા, ઢાકા ટકા, ઢેંકા ટકા, ઢેંકા ટકા, એવું યાદ રાખવાનું. ઓકે, ચાલો, વડાપ્રધાન કોણ છે? મુહમ્મદ યુનુસ. ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની એક સંયુક્ત કવાયત યોજાય છે, એનું નામ છે સંપ્રીતિ. ઓકે, ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની જે કવાયત છે એનું નામ શું છે? સંપ્રીતિ. બાંગ્લાદેશે યુએન વોટર કોન્ફરન્સ, ધ્યાન રાખજો, બાંગ્લાદેશ યુએન વોટર કોન્ફરન્સમાં જોડાનાર પ્રથમ દક્ષિણ એશિયાઈ દેશ છે. નેક્સ્ટ, ભારતે બાંગ્લાદેશથી જમીન અને દરિયાઈ બંદરો દ્વારા શણની આયાત પર પ્રતિબંધ મૂક્યો છે. અત્યારે ભારત અને બાંગ્લાદેશને બહુ વોર ચાલે છે. ઓકે, તો ભારતે એવું લઈ દીધું કે ભાઈ શણની જે આયાત છે એના ઉપર પ્રતિબંધ કરી દો. બાંગ્લાદેશે 8 ઓગસ્ટને બાંગ્લાદેશનો નવો દિવસ જાહેર કર્યો છે. કયો? 8 ઓગસ્ટ. ભારતે બાંગ્લાદેશથી તૈયાર વસ્ત્રો અને પ્રોડક્ટ્સનો ખાદ્ય પદાર્થો જેવી કેટલીક ચીજ વસ્તુઓ પર પ્રતિબંધ મૂક્યો છે. અને લાસ્ટ, પ્રતિબંધિત ભારતે બાંગ્લાદેશ અને ટ્રાન્સશિપમેન્ટ જે છે એની સુવિધા પણ પ્રતિબંધિત કરી દીધી છે. જો ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ બીજા સંસ્કરણનું તાજેતરમાં ક્યાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે ભાઈ? દીવ, દમણ ને ગોવા એકવાર જોવા. અને ધ્યાન રાખજો, મોટા થઈને જોજો પાછા. દીવ, દમણ ને ગોવા એકવાર જોવા. ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ નું બીજા સંસ્કરણનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? દીવ. દીવની અંદર 5 જાન્યુઆરીએ ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું છે. સોમવારે જે ઘોઘલા બીચ છે એના પર રંગારંગ સમારોહ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આનું ખાસ સંદેશ આપવાના છે. નેક્સ્ટ, તાજેતરમાં નૃત્ય કલાનિધિ પુરસ્કાર કોને એનાયત કરવામાં આવ્યો છે ભાઈ? નૃત્ય કલાનિધિ પુરસ્કાર કોને? ઉર્મિલા સત્યનારાયણ. અને તો કે ઉર્મિલા સત્યનારાયણ છે કોણ? તો ચેન્નઈની જે સંગીત એકેડેમી છે ત્યાં 19મા નંબરનું નૃત્ય મહોત્સવ યોજાયું, જેની અંદર ભરતનાટ્યમના કલાકાર છે કોણ? ઉર્મિલા સત્યનારાયણ. એને કયો એવોર્ડ આપવામાં આવે છે? નૃત્ય કલાનિધિ પુરસ્કાર. જો વાત પુરસ્કારની છે ને, તો કેટલાક ઇમ્પોર્ટન્ટ પુરસ્કાર જોઈ લઈએ. Vaibhav Suryavanshi, most IMP question. Vaibhav સૂર્યવંશીને રાષ્ટ્રીય બાળ પુરસ્કાર આપવામાં આવે છે. ઓકે, કોને? વૈભવ સૂર્યવંશી ક્રિકેટર છે. પીએમ મોદીને ઇથોપિયાનું સર્વોચ્ચ સન્માન the Great Honour of Nishan of Ethiopia આપવામાં આવ્યું છે. નેના કાલુને ટર્નર પ્રાઇઝ 2025 આપવામાં આવ્યો છે. આ યાદ રાખજો, આઈએમપી. પ્રતિક માધવને દિવ્યાંગ વ્યક્તિઓના સશક્તિકરણમાં નવીનતા માટે રાષ્ટ્રીય વ્યક્તિગત શ્રેષ્ઠતા પુરસ્કાર એનાયત આપવામાં આવ્યો છે. કોને? પ્રતિક માધવ. આલિયા ભટ્ટને ગોલ્ડન ગ્લોબ્સ હેરોઇઝમ એવોર્ડ 2025 આપવામાં આવ્યો છે. અને સુપ્રિયા સાહુ, આઈએમપી, સુપ્રિયા સાહુને સંયુક્ત રાષ્ટ્રનો સર્વોચ્ચ પર્યાવરણીય સન્માન આપવામાં આવ્યો છે. કોને? સુપ્રિયા સાહુ. ગ્રીનલેન્ડ જે તાજેતરમાં ચર્ચામાં છે તે કયા દેશનો એક ભાગ છે? તો ખાસ ધ્યાન રાખજો, કોનો? ડેનમાર્કનો એક ભાગ છે ગ્રીનલેન્ડ. વિશ્વના કેટલાક દેશોએ એક સંગઠન બનાવ્યું, NATO. Okay, Non Alignment Treaty Organization, નાટોનું એક સંગઠન બનાવ્યું. એ સંગઠનની અંદર અમેરિકા પણ છે અને ડેનમાર્ક પણ છે. એટલે એમણે એવું નક્કી કર્યું હતું કે નાટો સભ્યની અંદર જેટલા પણ દેશો હોય, ધારો કે 43 દેશ છે, આ દેશના કોઈ પણ દેશ ઉપર હુમલો થાય છે, એનો મતલબ તમારે એવું સમજી લેવાનું કે આટલા જે નાટોની અંદર જેટલા દેશો છે એના પર હુમલો થયો છે. એટલે નાટોની અંદર બંને બંને દેશ છે. કોણ કોણ? અમેરિકા અને ડેનમાર્ક. હવે જો અમેરિકા ડેનમાર્ક ઉપર હુમલો કરે છે, એનો મતલબ એવો થઈ જાય કે નાટો ઉપર હુમલો કર્યો છે કોને? અમેરિકાએ. એટલે આ એટલા માટે ચર્ચામાં છે. મેં હમણાં હમણાં વાત કરીને, ડોનાલ્ડ ટ્રમ્પે એવું કીધું છે કે વેનેઝુએલા પછી અમારો ટાર્ગેટ કોણ છે? ગ્રીનલેન્ડ. ઓકે, જે કોનો ભાગ છે? ડેનમાર્કનો. એટલા માટે ચર્ચામાં છે. ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સની બીજી આવૃત્તિ ક્યાં યોજાઈ? ક્યાં યોજાઈ રહી છે? ક્યાં યોજાઈ રહી છે? દીવ, ઘોઘલા બીચ. બહુ ચર્ચિત કલાઈ જળ વિદ્યુત પ્રોજેક્ટ કયા રાજ્યમાં છે? અરુણાચલ પ્રદેશ. ક્યાં? કોણ છે એના મુખ્યમંત્રી? પેમા ખાંડુ. હને લસણ ખાંડુ કે પેમા ખાંડુ? સુરેશ કલમાડી તાજેતરમાં બે અવસાન પામ્યા છે, તે કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? રાજકારણ. સુરેશ કલમાડી બહુ મોટું નામ છે ભ્રષ્ટાચારમાં. હા, દિલ્હીની અંદર ધ્યાન રાખો, દિલ્હીની અંદર 2010માં કોમનવેલ્થ ગેમ્સ યોજાઈ છે. કોમનવેલ્થ ગેમ્સ, ઓકે, એની અંદર ભ્રષ્ટાચારનો આરોપ હતો સુરેશ કલમાડી ઉપર. ઓકે, જ્યારે તે રમતગમત મંત્રી હતા, એને બહુ, અને એના કારણે તો 3 વર્ષ સુધી જેલમાં રહ્યો છે. અને એ છે ને પુણે વિધાનસભાથી 2 વાર તો સાંસદ રહ્યો છે, વિધાનસભા ધારાસભ્ય રહ્યો છે અને 3 વાર તો રાજ્યસભાનો સાંસદ રહ્યો છે. ઓકે, બહુ મોટું રાજકારણમાં નામ છે. શું નામ હતું ભાઈ? સુરેશ કલમાડી. એટલે પ્રશ્ન પૂછાય, કારણ કે આમાં બહુ મોટા માથું હતું. કોણ? સુરેશ કલમાડી. અને એટલે પૂછી શકાય કેના સાથે સંબંધિત છે? રાજકારણ. ઓકે, જો મેં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સની ચર્ચા કરી છે 7 January 2025. ઓકે, 26. હા, અને એ તો રહેવાનું બેટા થોડું થોડું, હેને. ચલો રાહુલ, બંધ કરો. તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.